ગુજરાતના પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસ સતત વધી રહ્યા છે આ વાયરસ મોટા ભાગે મચ્છરથી ફેલાય છે અને ચોમાસાની ઋતુ દરમિયાન મચ્છરજન્ય રોગચાળામાં પણ વધારો થતો હોય છે ત્યારે રાજકોટ અને સૌરાષ્ટ્રવાસીઓ માટે ગુજરાતની પ્રથમ રાજકોટ એમ્સમાં ઝીકા વાયરસના ટેસ્ટિંગની શરૂઆત થઈ ચૂકી છે માટે હવે આઈસીએમઆર દ્વારા ઝીકા વાયરસના સેમ્પલનું ટેસ્ટિંગ કરવા મંજૂરી રાજકોટ એમ્સને આપવામાં આવી પહેલા સેમ્પલ પુણે મોકલવામાં આવતું હતું અને રિપોર્ટ આવતા પણ વાર લાગતી હતી જોકે હવે ઘર આંગણે ટેસ્ટિંગની શરૂઆત કરવામાં આવી છે પુણેથી રિપોર્ટ આવતા પંદર દિવસ તો ક્યારેક મહિનાની વાર લાગતી હતી પણ હવે એક જ દિવસમાં રિપોર્ટ મળી જશે એમ્સ રાજકોટના ડિપાર્ટમેન્ટ ઓફ ક્લિનિક માઇક્રોબાયોલોજી એચઓડી અને એમ્સના રિસર્ચ ડીન ડોક્ટર અશ્વિની અગ્રવાલે જણાવ્યું હતું કે રાજકોટ એમ્સ દ્વારા આઈસીએમઆર પાસે માંગણી કરવામાં આવી હતી કે રાજકોટ એમ્સ ઝીકા વાયરસનું ટેસ્ટિંગ કરવા માટે સક્ષમ છે તો આ માટે મંજૂરી આપવા વિનંતી જે માંગને માન્ય રાખી રાજકોટ અને સૌરાષ્ટ્રના દર્દીઓને ટેસ્ટિંગ માટે અમદાવાદ કે પુણે સુધી સેમ્પલ મોકલવા ન પડે તેનું ધ્યાન રાખી રાજકોટ એમ્સને ઝીકા વાયરસના ટેસ્ટિંગ માટે મંજૂરી આપવામાં આવી ગત સપ્તાહ દરમિયાન મંજૂરી મળ્યા બાદ હાલ ટેસ્ટિંગ માટે કિટ મંગાવી લેવામાં આવી છે જો કે હજુ સુધી કોઈ ટેસ્ટિંગ થયું નથી પરંતુ હવે રાજકોટ કે સૌરાષ્ટ્રના કોઈ દર્દીને લક્ષણો જણાય તો તેનો સેમ્પલ રાજકોટ એમ્સ ખાતે પરીક્ષણમાં મોકલી રિપોર્ટ મેળવી શકાશે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ રોગ મોટા ભાગે સગર્ભા મહિલાઓને થતો હોય છે માટે કેન્દ્ર સરકારનું આરોગ્ય વિભાગ આ બાબતનું ખૂબ જ ગંભીરતા દાખવી રહી છે રાજકોટ એમ્સને મંજૂરી મળતા એક સપ્તાહ થયો છે માટે કોઈ ટેસ્ટિંગ થયું નથી પરંતુ જો કોઈ સેમ્પલ આવશે તો તેનું ઝડપથી ટેસ્ટિંગ થઈ જશે અને રિપોર્ટ પણ તુરંત મળી જશે આ માટે વહેલી તકે યોગ્ય સારવાર પણ શરૂ કરી શકાશે અગાઉ જે પણ પુણે ખાતે સેમ્પલ મોકલવામાં આવતા હતા તેમાં કોઈ વખત દસ પંદર દિવસ કે એક મહિનાનો સમય લાગતો હતો પરંતુ હવે સિમ્ટોમેટિક દર્દી હશે તો પણ માત્ર એક દિવસમાં રિપોર્ટ આપી દેવામાં આવશે અને જો સર્વેલન્સ માટે ટેસ્ટિંગ કરીએ તો તેનું સેમ્પલ મેળવી થોડા દિવસ રાખી ટેસ્ટિંગ કરવામાં આવે છે तो ये ज़िका वायरस जो है ये स्पेशली प्रेग्नेंट फीमेल्स को अफेक्ट कर सकता है और जो बच्चा कोख में होता है उस पर भी अफेक्ट आ सकता है तो ज़िका वायरस का स्क्रीनिंग के लिए हमारा सेंटर भी रिकग्नाइज हो गया है हमें एन आई वी से किट्स भी आ गई है और अब हम बहुत ही जल्द उसका टेस्टिंग शुरू करने वाले हैं हमने ऑलरेडी जो पेशेंट एंटीनेटल केयर के लिए आ रहे हैं उनकी सैंपल लेने शुरू कर दिए हैं तो ये हम शुरू कर देंगे अगले हफ्ते से और फिर जैसे ही हमारी बी और ज़्यादा आगे वो होगी तो हम और टेस्ट उसमें वी में ऐड करते जाएंगे इसके अलावा हमारी एक बी एस थ्री लैब भी सेंक्शनड है जिसका कि कंस्ट्रक्शन अगले महीने शुरू हो जाएगा बी एस थ्री में सारे खतरनाक बीमारियाँ उसका हम टेस्टिंग कर सकते हैं तो ये उसमें टाइम लगेगा थोड़ा पर वो भी अब पाइपलाइन में है ज़िका वायरस अब हम हम ही यहाँ पर गुजरात के लिए सेंटर हैं तो सारे पेशेंट के सैंपल हमारे पास आ सकते हैं आएंगे और आपको कहीं भी हमारे मरीजों को कहीं आगे जाने की जरूरत नहीं है पुनः जब हम सैंपल बेचते हैं तो कई बार हफ्ते दस दिन महीने तक भी लग जाते हैं डिपेंडिंग अपॉन कि किस तरह का वो है बट अब हम यहाँ पर डायरेक्ट करेंगे तो हम उसको इमिजिएटली कर सकते हैं जिका वायरस का टेस्टिंग के बाद अगर पेशेंट सिम्टोमेटिक है तो हम चौबीस घंटे में दे सकते हैं लेकिन अभी जैसे हम सर्विलेंस पर्पज के लिए कर रहे हैं तो हम सैंपल लेकर रख लेते हैं और कुछ टाइम लेते हैं लेकिन अगर किसी पेशेंट पर हमें सस्पेक्ट है तो हम उसे इमीजिएटली 24 घंटे के अंदर अंदर रिपोर्ट दे सकते हैं हाँ जिका वायरस के लिए हमें अभी परमिशन आ गया है जो कि आई सी ने हमें दिया है और हमारे पास उसकी किट्स भी एन आई से आ गई हैं तो अब हम उसका ट्रीटमेंट शुरू कर रहे हैं हमने सैंपल ऑलरेडी लेने शुरू कर दिए हैं प्रेग्नेंट फीमेल्स के और जिनको हम अभी स्क्रीन करेंगे जिका वायरस के लिए अभी कोई टेस्ट नहीं हुआ हम शुरू करने वाले हैं अभी हमारे पास किट आई है इसी हफ्ते अगले हफ्ते से हम जिका वायरस का टेस्टिंग शुरू कर रहे